શું તમે રોજે રોજ વધતા જતા તમારા વીજળીના બિલથી કંટાળી ગયા છો? તો સમય છે હવે સોલાર સિસ્ટમ લગાવવાનો.
સોલારના બિઝનેસમાં અમે છેલ્લા આઠ વર્ષથી કામ કરી રહ્યા છીએ. અમે એક હજારથી પણ વધુ ગ્રાહકોને તેમના વીજળીના બિલને શૂન્ય સુધી લાવવા માટે હેલ્પ કરી છે. આ ઉપરાંત અમે ફક્ત બ્રાન્ડેડ કંપનીઝ જેવી કે અદાણી અને સનોરા સાથે જ કામ કરીએ છીએ, જે તેમની ગુણવત્તા અને વિશ્વસનીયતા માટે પ્રખ્યાત છે.
એમસનટેક સોલાર માત્ર પંદર દિવસમાં જ તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવી આપે છે અને બીજી બધી કંપનીઓની જેમ મહિનાઓ રાહ જોવાની જરૂર નથી. હવે સરકારી યોજના હેઠળ રહેણાંક સોલાર માટે ઇઠ્યોતેર હજાર સુધીની સબસિડી પણ મળે છે. એમસનટેક સોલાર બેસ્ટ ક્વોલિટીની વસ્તુ વાપરે છે, તેમજ ઇન્સ્ટોલેશન પહેલાં અને પછી પણ સર્વિસમાં ક્યારેય કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવતો નથી. સરકારી સબસિડીનો લાભ લેવા માટે સમય હવે જઈ રહ્યો છે, તો રાહ શેની જુઓ છો? જલ્દી કરો અને ઇઠ્યોતેર હજાર સુધીની બચત કરો. તો આજે જ સ્ક્રીન પર આપેલા નંબર પર વધુ માહિતી.